નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતમાં આંગણવાડીના બાળકોના રૂપિયા બસો ને બેતાલીસ કરોડ તંત્રે વાપર્યા જ નહીં. ગુજરાતમાં આંગણવાડીના બાળકોના ખોરાક, યુનિફોર્મ અને આંગણવાડી બાંધકામ માટે આવેલા રૂપિયા બસો ને બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ અધિકારીઓએ વાપર્યા જ નહીં, ઓડિટમાં ઘટસ્ફોટ. ગુજરાતમાં એક બાજુ સરકાર આંગણવાડીના બાળકોને કુપોષણથી બચાવવા અને તેમને જરૂરી તમામ સુવિધાઓ પૂરી પાડવા માટે બજેટ ફાળવે છે, પરંતુ અધિકારીઓ તેનો ઉપયોગ યોગ્ય ન કરતા હોવાથી બાળકો સુધી આ સુવિધાઓનો લાભ પહોંચી શકતો નથી. હાલમાં જ ભારત સરકારના ઓડિટે ગુજરાતની બાળ વિકાસ યોજનાઓમાં ભીષણ નાણાકીય અનિયમિતતાઓ અને સંપૂર્ણ લાપરવાહીનો ઘટસ્ફોટ કર્યો છે. રિપોર્ટ મુજબ ગુજરાતમાં આંગણવાડીના બાળકોના ખોરાક, યુનિફોર્મ અને આંગણવાડી બાંધકામ માટે ફાળવાયેલા રૂપિયા બસો ને બેતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાનો અધિકારીઓએ ઉપયોગ જ ન કર્યો હોવાનું સામે આવ્યું છે. આ પૈસા જિલ્લા અને તાલુકા વિકાસ અધિકારીઓના જાહેર ખાતાઓમાં જ પડ્યા રહ્યા હતા. ઓડિટે નવ જિલ્લા અને બાર તાલુકાના નમૂનાઓમાં સમાવેશ કર્યો છે. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે મોટા ભાગના કામો હજી બાકી છે અને આંગણવાડીઓ હજુ પણ જર્જરિત સ્થિતિમાં છે. તેનાથી પણ ગંભીર બાબત એ છે કે મહિલા અને બાળ વિકાસ ડબલ્યુસીડી વિભાગે કેન્દ્ર સરકારને ખોટા ઉપયોગ પ્રમાણે યુએસએસ આપ્યા યુસીએચ આપ્યા હતા. વિભાગે ઓગણસિત્તેર પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા ખર્ચાઈ ગયાનો દાવો કર્યો હતો, જ્યારે વાસ્તવિકતામાં આ પૈસા ફક્ત ખાતાઓમાં પાર્ક કરવામાં આવ્યા હતા. જર્જરિત મકાન અને નકામી સુવિધાઓ. ઓડિટમાં જણાવાયું છે કે રાજ્યની ત્રેપન પોઈન્ટ ઓગણત્રીસ આંગણવાડી કેન્દ્રોમાંથી આઠ હજાર ચારસો ને બે બાવન કેન્દ્રોની હાલત ખરાબ છે. ત્રણ હજાર ત્રણસો ને એકાસી કેન્દ્રો હંગામી મકાનમાં ચાલે છે, જેમાં શૌચાલય જેવી મૂળભૂત સુવિધાઓનો સંપૂર્ણ અભાવ છે. ત્રણ પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયાના ફિલ્ટર પાણી અને વીજળીના જોડાણ વગર જ નકામા પડ્યા છે. બિન ઉપયોગી રકમનો મોટો ભાગ સાત જિલ્લા કાર્યકર કાર્યક્રમ અધિકારીઓ ડીપીઓએસ અને બાર તાલુકા વિકાસ અધિકારીઓએ ટી ટીડીઓએસ પાસે જમા હતો. આ અધિકારીઓએ દર વર્ષે નવા બજેટની માંગ કરતી વખતે ગયા વર્ષના બાકી રહેલા ભંડોળની જાણકારી આપી નહોતી, જેથી ભંડોળની ગેરવ્યવસ્થા ચાલુ રહી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.